રાજ્યભરમાં છેલ્લા કેટલાક સમયથી એક બાદ એક નકલીનો ખેલ સામે આવતો રહ્યો છે. છેલ્લે તો ત્યાં સુધી કે અમુક નકલી કચેરીઓ પણ સરકારી કચેરીના નામે શરૂ થઈ ગઈ હતી. ત્યારે આ તમામની વચ્ચે આજે વધુ એકવાર નકલી સિંચાઈ વિભાગની કચેરી ઝડપાઈ છે. modasa શહેરમાં કહેવાતી નકલી સિંચાઈ વિભાગની કચેરી ઝડપાઈ છે. રિટાયર્ડ સિંચાઈ વિભાગના અધિકારી દ્વારા ચલાવાતી હોવાની આશંકા. બાયડના ધારાસભ્ય dhavalsinh zalaએ શંકાસ્પદ કામગીરી સામે સવાલ ઉઠાવ્યા. કચેરી સાત જેટલા શખ્સો દ્વારા ચલાવાતી હોવાની પણ ચર્ચાઓ થઈ રહી છે. modasa ટાઉન પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે. સરકારી સિક્કા સહિતની શંકાસ્પદ દસ્તાવેજો મળ્યા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. આ સમગ્ર મામલો ભાજપના ધારાસભ્ય dhavalsinh zala દ્વારા ખુલ્લો પાડવામાં આવ્યો હતો તેવું ચર્ચાઈ રહ્યું છે. ધારાસભ્ય dhavalsinh zalaના કહેવા મુજબ તેમણે અગાઉ અજાણ્યા નંબર પરથી આ બોગસ કચેરી બાબતે ફોન કોલ આવેલ, જે બાદ તેઓએ આજ રોજ સ્થળ પર પહોંચીને તપાસ કરતા અમુક પ્રકારના શંકાસ્પદ ડોક્યુમેન્ટ તેમજ કામગીરીઓ મળી આવી છે. આ સહિતના dhavalsinh zalaએ આ સમગ્ર બાબતે અનેક ખુલાસાઓ કર્યા છે.
આજરોજ છેલ્લા કેટલા સમય પહેલાં એક ફોન આવેલો મને અનનોન નંબરથી. વ્યક્તિ ખૂબ સારો લાગ્યો, સજ્જન લાગ્યો, રોઈ ગયો કે સાહેબ મને બિલ લેવું હોય તો મારે ધક્કા એટલા ખાવા પડે છે. અને રોતા રોતા એણે મને ફોન કર્યો હતો કે સાહેબ આવી ડુપ્લિકેટ ઓફિસ તિરુપતિ બંગલોઝની અંદર ચાલે છે. એટલે છેલ્લા સાત આઠ દિવસથી હું વોચ કરી રહ્યો હતો. છેલ્લા દસ પંદર દિવસ પહેલાં ત્રણ આમ ચાલુ હતું, મને બાતમી તો એવી હતી જ કે ત્રણ વર્ષથી કે આવી કોઈક ઓફિસ ચાલી રહી છે ક્યાંક અરવલ્લી જિલ્લાની અંદર. મેં કલેક્ટરશ્રી અને એસપી શ્રીનું પણ ધ્યાન દોર્યું હતું. બંને જણા પ્રયત્નમાં હતા ને અવારનવાર મારી જોડે વાત પણ થતી હતી અને ખૂબ મદદ પણ કરી છે કલેક્ટરશ્રીએ, એસપી સાહેબે પણ ખૂબ મદદ કરી છે. મારી સામે ડીડીઓને કીધું હતું કે આ તપાસ તમારા પંચાયત વિભાગની છે, તમે આની તપાસ કરો કે આ ગાડી આવું ચાલી રહ્યું છે. પરંતુ એમાં શું થયું એ હું જાણતો નથી, ડીડીઓશ્રીએ કેટલી તપાસ કરી. પરંતુ આજ રોજ મને માહિતી મળતા હું સ્થળ ઉપર પહોંચ્યો. સ્થળ ઉપર પહોંચ્યા પછી તપાસ્યું, મને તો શંકા જ હતી માત્ર, હું એવું માનતો નહોતો કે આવું હોઈ શકે કંઈક, પરંતુ હજુ સુધી પણ મને શંકા છે અને હું આ શંકાના દોર પર જ કહું છું, ત્યાં હું ખોટો પણ હોઈ શકું, પણ અધિકારીઓ પર એટલો વિશ્વાસ મૂકું છું. પરંતુ અહીંયા અધિકારી જતા બેઠેલા એટલે કેવી રીતના તપાસ થશે એવું જાણતો નથી. પરંતુ પારદર્શકતાથી માન્ય મુખ્યમંત્રી શ્રી કામ કરી રહ્યા હોય, એક પણ કરપ્શનનો દાગ ભારતીય જનતા પાર્ટી પર ના હોય, પણ અમુક કર્મચારીઓ આ પ્રકારની વર્તણૂક કરતા હોય તો એને ખુલ્લાનું ઉજાગર કરવાની ફરજ અમારી આવે છે. એવા સંજોગોની અંદર આજે તપાસ કરતા સ્થળ ઉપર પહોંચ્યો, મને બે એમબી બુક મળી, થોડા પેપરો મળ્યા, એક તિજોરીની અંદર છ થી સાત એમબી બુક કોરી મળી. બીજા ખાના અધિકારીના આવતા પછી મેં ખોલ્યા, જોયું તો અંદર બે થી ત્રણ ખાનાઓની અંદર ઓછામાં ઓછા પચાસથી સાહીઠ સિક્કાઓ પડ્યા હશે, અલગ અલગ તાલુકાના એન્જિનિયરના સિક્કાઓ પડેલા. એટલે મને એમ લાગ્યું કે હવે તો એવો વિશ્વાસ સાથે કદાચ હું કહી શકું છું કે આ કદાચ બોગસ જ અહીંયા હોય. અહીંયા એક કોમ્પ્યુટર પણ છે, જો એ કોમ્પ્યુટરને પરફેક્ટથી તપાસ કરવામાં આવે અને જે પ્રિન્ટરો છે, પ્રિન્ટરોમાં કેટલી પ્રિન્ટ કેવા પ્રકારની નીકળી એ ફોરેન્સિકમાં એની તપાસ કરીને શું કરવામાં આવ્યું છે, આ દાખલો બેસાડવા માટેની જરૂર છે. અને જે પ્રકારે મેં આ જોયું છે ત્યાંથી મને પણ પોતાને દુઃખ થયું છે કે મારા જિલ્લાની અંદર આ પ્રકારની વાત હોય. સ્થળ ઉપર ક્યાંય કામ થયા નથી. છેલ્લા ત્રણ વર્ષના કામો તપાસવામાં આવે તો સિત્તેર ટકા કામો સ્થળ ઉપર થયા નથી. એકના એક કામના બીજી વખત બિલ મૂકવામાં આવ્યા છે. આની પહેલા મનરેગાની અંદરથી, સોરી મનરેગા નહીં પરંતુ ભૂસ્તર ખાતાની ગ્રાન્ટની મેં તકેદારી આયોગમાં ફરિયાદ કરી, બંને જગ્યાએ મેં ફરિયાદ કરી છે. જે રીતે આરો પ્લાન્ટ કે આ બીજી વાતો કરું એ તમામ પ્રકારની મેં પહેલા પણ પ્રેસ કોન્ફરન્સ કરી છે અને હજુ સુધી વરસ થયું પણ મને એની અંદર જવાબ મળ્યો નથી. ક્યાંક અધિકારી તપાસ કરવા આવે, જિલ્લાનો જ અધિકારી તપાસમાં જાય, એ મારા માટે દુઃખની વાત છે. પરંતુ ફરીથી કહું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર પારદર્શકતાથી કામ કરી રહી છે, માન્ય મુખ્યમંત્રી પારદર્શકતાથી કામ કરી રહ્યા છે, સિંચાઈ મંત્રી પારદર્શકતાથી કામ કરી રહ્યા છે. પરંતુ ક્યાંક એક બે અધિકારી પોતાના ઘર માટે અથવા પોતાની મહત્વાકાંક્ષાઓ પૂરી કરવા માટે આ પ્રકારનું જે વર્તન કર્યું છે અને વર્તણૂક કરી છે એ કદાચ શંકાના દાયરામાં છે. અને આ આની પર જો તપાસ કરવા આવે તો મને પોતાને એવો વિશ્વાસ છે કે આ ખરેખર અહીંયાથી કેટલાય રૂપિયાની હેરાફેરી થઈ હોય એવું મને સ્પષ્ટ દેખાય છે, કારણ કે બિલો પણ અહીંયા કોરા મળ્યા છે.